આમ જરાક જોવો તો મેળવે ખા.
અહીંયા કામ.
હા, તો કી ખાવાનું હોય? કાટવાનું હોય.
કઈ માં બેહગું હે.
મને ખબર નથી યાર.
પોતે જ ભાઈ હે ને ઉથમો ફોન રાખીને બ્લોગ બનાવે.
પણ મને ખબર નથી. રામ રામ સીતારામ બધાયને. જો ભાઈ, આપણે હે ને અટાણે હે ને હિનીની તેડવા જવાનું, હા, કારણ કે હિનીનો હે ને આજ ફોન આવ્યો, એ કે મારે એ કે આજે હે ને મકાન જોવા આવવું, એટલે હે ને હે જાવ આપણે હિનીને લેવા. અને અટાણે વાગ્યા લગભગ 5 જેવું થયું અને 5 ને 4:30 જેવું થયું. અને હજે પાછું આપણે હે ને નવરાત્રીમાં જવાનું હોય, એટલે કાં જટ જટ પછી વેલેરું નીકળીએ તો ટાણા હાર પૂગીએ, નકર તો મોડું થઈ જાય. એટલે એને વિભાની બેયને લેતા આવીએ અને પછી મકાન દેખાડે ને નવરાત્રીમાં બગડાટી બોલાવવા જઈએ. આજે કાં જવાનું થાય નવરાત્રીમાં તા. એટલે હાલો આપણે જઈને પછી આગળની કાર્યવાહી કરીએ. તમે હન ગાડી હાકે આવડે?
હા, તો આવડે જ ને.
હે વિભાને આવડે એવું લાગે કે હા હોતર હે?
હા. આવડે તો ખરા.
મારો તો હા હોતર હે. જો ઘેર પુગાડી દે તો લાગતું તને. આ જોતા ચોથા ગેરમાં કેટલો રેસ રાખે ને ગાડી હાકે. આઈ કઈ ગાડી હકાતી હે? ગાડી હાંકતા ન આવડે તો ન સડે જતા હોય તો આગલી સીટમાં
આવડે મને રાખતા.
કામ કરમ દઉં આવડે. આ જોતા રેસ કેટલો રાખ્યો. બા ધીરી આય, અમારા ફ્યુઝ ઉડે છે. તું કા મકાન જોવા આવો?
હા, મકાન જો.
હે તે નો જોતો ન હાલે. તારે કામ ફેરફાર કે કરવો?
એવું તો કેમ ફેરફાર થાય?
એટલે તારે તો મને કઈ કીધું કે મારે ફેરફાર કરવો હોય તો?
નથી કરવો.
હે તો ઘડીક કે કે કરવો ને ઘડીક કે કે નથી કરવો.
ફેરફાર ને.
પણ ધીરે એક ને ભાઈ, આ વિભાણી તો સમજાવો કે કામ?
મારું ઈ કામ માને જ નહીં મારો તો.
હે તો કા મારું માને?
મારું થોડું માને. હા.
આ મણી તો હા ડોરા કાઢે. એની બગીચો તો અહીં જોયો જેની કોઈ દી જોયો જ ન હોય.
આ ફોલડા કઈ મસ્ત ના ફોટા મસ્ત આવે.
કામ તો તમે આ ફોટા પાડવા આવ્યો કે મકાન જોવા આવ્યો? ઘડીક કે મકાન જોવા ને ઘડીક કે ફોટા પાડવા. તમે તમારું બધું ભેગું ક્યાં કરું?
બે થઈ જાય.
હે
ફોટા ને મકાન બે જોવાય છે.
આ કેવા કેવા ઝાડવા હે તને ખબર હે? કોઈ દી ધ્યાન દીધું?
હા, તો ઈ
કોઈ દી જોવા આવ્યા?
કોઈ દી ના થયો.
તો તમારે ધ્યાન દેવું છે ને, તમને ખબર તો હોય છે ને કે આ કામ વાવ્યું કામ ને તો એવું કયું ઝાડવું કયું કહેવાય.
મકાન ન આવે ડ્રેગન ફ્રૂટ.
હે ના ના, મેં ફોન કર્યો તો મેં કહ્યું ડ્રેગન ફ્રૂટ નતા આવતા ને, તો મેં કહ્યું એની આવે ને ત્યાં સ્પેશિયલ હે ને ડ્રેગન ફ્રૂટ એકલા એકલા ઓટોમેટિક ઝાડવામાં આવે જવા જોઈએ.
કોઈ આવ્યા નહીં.
હે
કોઈ આવ્યા તા નહીં.
એના કઈ આવ્યા ફળ જોયું કે મેં કઈ ખાધા જેવું આવ્યું?
કોઈ ના થયું ફળ.
ના, તારા જેવું મેં હે ને એક ફળ રાખ્યું, એનું ઉદઘાટન હે ને તારાથી કરવાનું હોય.
કયો ફળ રાખ્યો તે?
અરે એ વિચિત્ર ફળ હે, તમને ન ખબર હોય.
આમાંય નતા આવતા.
કેમાં? આમાં? એમાં જ રાખ્યું તારા હારું ફળ.
કોઈ નતા આવતા.
હા હા, હે જા તોડે ખાતા કેવું? હા.
400 થયા.
હા, તે ખાધું કોઈ દી?
ખાધું ને.
હા, તો ખાજી. વિભા, ખાતા કેવું? હા, ઉદઘાટન કરે.
ખાતા ખરા ને ખાવું પછી ખાવું.
ના, ખાતા ખાતા કેવું? હા, ખાતા. ભાઈ, ખાને.
સારું હે, જોવે ને તા.
હા, પણ જોવે નહીં નો મેળવે, ખા.
અહીંયા કામ.
હા, તો કી ખાવાનું હોય?
બહુ ખાટું હોય.
હે, પણ તું પેલા ખાતા ખરી, પેલા ખા. મોર મોર ભાગમાં પછી તારા મકાન જોયા રહી ગયા.
ખાધું.
આ મમ્મી, આ સાઈલ હો તો ખાવાનું હોય ને. હા, ખા ખા, એવું ખા.
ખાધું સારું હે.
કામ સારું હે? કેવું હે? ખાટું હે, મીઠું હે, કેવું હે? કામ સારું હે, સારું હે કરો.
ખાટું હે.
હે, પણ તું હરખું પેલા ખાતા ખરી.
ખાટું હે. ખાધું તા.
કામ ખાધું? કુરુડ કુરુડ થાય કે નથી થતું? વિભા, તો સાહેબ તો કેવું હે?
એ માં,
આમાં તોલ લે જા, આમાં બીજું તોલ લે.
બહુ ખાટું હે.
કેવું કેવું?
ખાટું ખાટું.
હા, એ મીઠું હે, કોઈને કહેતા નહીં ખાટું ખાટું.
ખાટું.
માર નથી ખાવું, હું તો કાયમ ખા અમારે ઝાડવામાં. હા, શેરી ખાવ.
શેરી તા કાચી હે.
અને ભાઈ, આકોરા હે ને કેમેરો નથી કરે, આકોરા હે ને મોટે પાયે કામકાજ ચાલે. હે, તમે બે કામ કામકાજ કરો?
હાલો.
આકોરા હે ને મોટરમાં હે ને જો પાણી ને છટાણો ને મોટર ખૂટકે ગઈ, હમી કરવાનું હાલે. આ બે આ બેઠા. એ સીમાન કોઈને અડવાનું ન, સીમા મારો. હા, એને આનો દરવાજો કાં હે મકાનનો આપણે, તને ખબર હે? હે, કાં હે? આ કરા તો હારો, એટલી જ ખબર હે ને મને તો આ નથી કે એટલી ખબર હે. આ છે આપણું ખેતર કેટલું હોય એ ખબર હે?
હા, ખબર હે. વાહ, ચાલ.
આ કોરા અહીં કેટલું છે?
આયા સુધી.
તો આ કોરા
આ પૂરું થાય ના સુધી.
ક્યાં પૂરું થાય? ના હોય પૂરું ભાણવડ થાય. હે,
આયા બાજુ ખેતર હે આપણું.
ઠીક, એવું.
હા.
હા, આ ભોંયરામાં છે ગીરવું જો હે, ભોંયરું. હા, ડેન્જર.
સીમા પડી.
એને ક્યારે કેવા હારું બાંધે?
ઘણી મકાન કોઈ
હે, જો તારી બેન ની ખબર હે, તને ખબર હે?
હા, મને ખબર હતા.
એ રેવા દે ની, હજે તો આગળ બોલી, મને નથી ખબર.
લાગી હતા.
એ તમે આ કર ઊભો.
અરે સીમા.
હાલો તો આ પાણી વારવાનું હે ને.
પાણી હજે આ પાકવા દેવાના.
હા, તો ઈ જ કાન ને આમાં પાણી છાંટવાનું હોય, પાકવા દેવાનું હોય તો મને ખબર. તાર તો કે આમ પાણી છાંટવાનું હોય.
સાટેલ તો હે ભર્યું આખું.
હા, તે હજે પાછું ભરવાનું છે. જા આગળ.
હવે આખું ભર્યું પછી સાટે.
આગળ ઓલી મોટર હમી થાય ને એટલી વાર હે.
સીમા, અહીં નહીં.
પાણી છાંટવાનું હે.
નીકળી.
પછી સાટે જાય, આખું ભર્યું.
કામ તો તું આવો છાંટવા, આવી છાંટવા કીધું આવી.
આ જાવી તા ખરી.
તો પાણી છાંટવા આવી.
પાણી સાટવા ના આવે.
તો પાણી છાંટીને જાય ને આજ.
આ દેતા ખાવું.
હા.
તો નવરાત્રી કરવા ક્યાં જવાનું?
હજે કઈ નાખી ના.
હે?
નાખી ના તો દે.
તો નક્કી કાર થાહે? હાઈન તો પડે ગઈ.
ખાઈ હજે નથી પડે.
ના, ખાટું બહુ હે.
એ બા, તારે ક્યાં જવાની ઈચ્છા હે?
સીમા પડી.
મારે ગમે ના હાલે.
તારે ગમે ના હાલે મારને જે.
નવાથી કરવું હોય.
જા શિમલા ને જમાય કઈ.
પાણી વાળો.
ખાટું બહુ હે.
ખટું.
તો આમાં કઈ તમારે સુધારા વધારા કરવાની ઈચ્છા ખરી?
ના, કઈ સુધારા વધારા નથી કરવો.
જરાય નહીં?
જરાય નહીં.
મોર નહીં?
મોર નહીં.
બસ કેતા નહીં કાલે સવારે.
નહીં, નો કે.
હા.
નો કે.
હે તા કે તો એમ બધું હે ને સબૂત છે અમારી પાસે, એટલે અમ દેખાડી દઈએ કે આવે ને જોવે ગઈ ઉપલે મારી. કેવું લાગે હે?
બહુ બહુ ખાટું હે.
એટલે મજા આવે ખાવાની ખરેખર?
આવે. મીઠું તો મજા મજા.
અને કામ કહેવાય?
Star fruit.
એટલે એ તો ખબર હે મને, એકની જ ખબર હે, તમને બધાને
પાટ.
એ તને હોશિયાર હે કઈ.
ખબર હે. હા, તમે હોશિયાર.
પાણી ભરે.
બધામાં હે ને પાણી વારવાનું કામકાજ હાલે.
આ ખેતરમાં.
દેખાતું ને?
આ થોડું ખેતર હે.
તો કામ હે તે સિલેન નો આવે.
કોઈ આઈ ખેતર ના.
હા, ઈ હે ને આઈને પાણી વારતા હોય ને તો સિલેન ઈ આવે, સમજાણો?
આ એ ખબર પડ્યા.
હા, ધીરે ધીરે પાણી વારતા ને બધું શીખવાનું જ છે.
એ
માંડવી કીધું થાય કઈ ખબર હે?
ખબર ને.
કઈ ખબર જ નથી જોતા ખરે.
દિવાળી ઉપર નહીં થઈ જાય.
15 દી.
કઈ નથી ખબર હે?
15 દી લખી.
દિવાળી.
કાં દિવાળી ઉપર?
માંડવી.
કાં માંડવી દિવાળી ઉપર ક્યાં થઈ જાય એટલે?
15 દી, 15 દી.
તારા જેની થઈ જાય જ કહેવાય.
ઠીક, થઈ જાય ને ઉપડે જાય.
15 દી, 15 દી.
આ તો ખાધા જેવી કાર થાય, હું તો અહીંયા પૂછતો હતો.
એ થઈ ગઈ.
15 દી માં,
એને ના બેહાડમાં હેઠો ઉતારે એને.
15 દી માં થઈ જાય.
હા, જો નયનની ખબર હે, તને કામ ખબર હોય? હે બા, તમને કઈ ખબર હે?
મને
ખાતા આવડે?
ખાતા તમે.
હા, તે તો ઓરા થાય ને તો પૂગી આવજો.
હા.
કિલા વગર હો. હાલો, હવે મોટર ચાલુ થઈ હોય તો આજે આપણે હે ને એને પાણી છાંટવાનું હે આજ.
કઈ માં બેહગું હે.
એ મારે એકને જ નાખવાનું રાખવાનું હે.
ઉતરાઈ જાય તો હેઠળ ઉતર.
હા, એ ઉતરે જાય, મૂક દે એને. અને તારે આગળ પાણી છાંટવાનું હે. જયારે આ મકાનમાં છાંટવાનું હે ને ઓલા મકાનમાં, કારણ કે મારા આજે ઓલા મકાનમાં પાણી છાંટવાનો વારો હોય. બેયમાં તું આજ છાંટે નાખી. રેડી?
હું પાણી છાંટવા થોડી આવી.
તો મને તો કાંઈ એમ કે તું પાણી છાંટતો નથી. આજ તું છાંટીને જજે.
એ સીમા હેલો હાલો હાલો હાલો, બધાય જાય.
તો આપણે મકાન જો ને હેઠે ઉતરે અને સીધે સીધું મોકલણું જોયું અકોરા ભરતભાઈનું.
ટીંગુ, તું કઈ આવ્યો પાણીમાં?
ભરત જો અટાણે પાણીના કટકા બદલાવે, પાણી વાળવાનું કામકાજ હાલે. આ ભરતભાઈ, હાય. ભરત છે ને દીદીને હે ને પાણી વાળા રહેતે કે હરપું ફૂટકે મને લે. આ તમારી મોટર આજ ચાલુ થાય કે કામ? એને પાણી વારવાનું હે આજ. પરવાર ને તે વાત હાચી, પણ એને પાણી છાંટવાનું હે.
આજના દીમાં નહીં થાય લાગે.
હે, થઈ જા હે.
આજના દીમાં
હા, તે તો ઝપેટ કરો, એને પાણી છાંટવાનું હે
કાઢી ટાટો તો વાંધો થઈ ગયો.
ટાટરમાં.
એમાં લાઈટ કાઢી દેખાડે બાપ.
તો એવું થઈ ગયું.
આ બીજું ટાટર નાખ્યું નવું.
જો ભાઈ નવું હે ને શેડાનું વાયરિંગનું કામકાજ લાલો કરે.
નવું ટાટર ને નાખ્યું ને ઘરની મોટર કાઢી ઈ આમાં નાખી.
ઠીક એવું. હા હા, તો ઝપેટ કરો, હાલો હવે આગળ ઝડપ કરો, ઝડપ કરો. એની ત્યારે જ છે, આગળ પાણી છાંટી દી છે.
મારે નથી પાણી છાંટવાનું.
તો કોણ સાઠીએ? હું તો કાયમ સાટા.
હું નહીં છાંટા.
તો કાં કઈ ગામ કે આવે લે.
સીમો એ સીમા.
આ સીમીન સીમાને વાહે જ છે આવ્યો તારનો. તને કઈ બીજું દેખાય?
હાથી લે. હારથી બીજું કૂતરું લીધું તે બે ની રમાડવા થાહે. હાય ભાઈ.
એ બા તુને કઈ નથી ગમતું?
મને બે ગમે.
હે,
મને બે ગમે.
એની તો ઓલો ઢગો નથી ગમતો લે.
મને તો સીમી ગમે.
ત્યાં અમારે ઢગો નથી ગમતો.
નીચે ગમે જગો જગો.
જો બધાને ઢગો જ ગમે, તુણે એકને સીમો ગમે.
મને નથી ગમે, મને સીમી.
તો અડીમાં નહીં એ કઈ અડે તો લીધું એને.
તો નહીં તારા લુગડા.
ભાઈ એ તો ભરાઈ દે. હા, શોખીના એક જ છે.
હા, તો હું કાંઈ એને ગંધારા અડા જ ને.
નારિયેળ પીવા કામ?
મારે યાર નથી પીવા.
તો જો ગુલાબુ કી વાવ્યા?
એ તો પહેલાથી ઉતા અડધા હતા.
હે, એ પાસા વાવ્યા એવ.
આ બધા તો ઉતા જ.
એ પાસા વાવ્યા ઉપાડે. આપણે એના તૈયાર થઈ ગયા, કારણ કે આપણે ફોટો શૂટિંગ કરવાનું હોય એની કે. ભરતભાઈ તમે શું હાલે? તમારે ફોટો શૂટ હાલે કે હું ખેતરમાં?
આપણે ફોટો શૂટ ચાલે તો આપણે કાં વાંધો હોય?
ના ના ના, તો ઓલા બુટા કા તું લઈને આવતો તોય?
હો, બૂટા મૂકી દીધા, હાંજ પડે ગઈ.
ના ના ના, તો એ બંધ.
હો, વ્યારા પાણી કરે એકદમ.
આ કેટલામાં પાણી ચાલુ કર્યું?
આ પાણી હાલે બીજું
બીજું પાણી પાછું?
પાછું.
તો તા એવો કામ મેં આવીએ કામ આજનું બધા કહેતા હતા કે મેં આવીએ મેં આવીએ.
મેં આવી બંધ કરતે હું મોટર.
ના ના ના, એટલે આવે એવું લાગે.
હો, દેખાય બધા કે તારા જેવા કે આવે આવે છે. હવે હું વાટ જોઈને ઊભો.
હાલો તો આપણે મેડમ ફોટો પાડવા વર કે નકર હે ને મગજ વયો જાય, બાંધણું થઈ જાય, કાંઈ થઈ જાય મોટે ભાઈએ. ભાઈ મેડમ એ આજ ટ્રેડિશનલ પહેર્યો ભાઈ.
મેડમ હે ને આજ એટી કેટીમાં હે. જો ફોટો શૂટિંગ હાલે. વાહ રે વાહ, લે આ લે ફોટા પાડાય ને લે. હા, આમ જરાક જોવો તો બધા કોમેન્ટ મારજો, આવો હેરખો પોઝ આપે ને જોવે ને કેવી લાગે. હું આજે ટ્રેડિશનલમાં તમારે રમવાનું છે?
હા, ટ્રેડિશનલમાં.
હે?
ટ્રેડિશનલમાં.
હાલો તો કઈ કે ફોટા પાડવા માંડો ને ભાઈ, પછી અંધારું થઈ જાય. અને આપણે તો હે ને કઈ બગડાટી જ બોલાવવાની હોય. આ બે આપણા વાહા લગન. સીમા, તમે બે પોચ દો, કઈ કે ફોટો પડી ચાલો. પોસ્તા તમે જોવો એ પણ અરે.
તો તું દે પોઝ.
કા મારે થોડા કઈ પોઝ દેવાના, હું તો મારા ફોટા પાડા તો પોઝ આપા. વાગ્યા હાંજના 100, 150 થઈ ગયા હાચી.
હાલો હાલો.
અને એ તો આપણે બ્લોગ નાખવાનું ટાણું થઈ જાય એકચ્યુઅલીમાં. રેડી?
અરે દેવાઈ ગયો.
તમારા પોઝ દેવાઈ ગયા? હાવ રેડી?
સાવ.
ફોટા પાડતો હતો ને તો બીજું આવ્યું આ કોરા.
હા, ને છે.
લે વિભા, તું રે ગઈ તે? હે વિભા, તું રે ગઈ તે? હાલો કઈ કે ઝડપ કરો ને, કા અમારે ન પાડવા હોય પછી તમારે તમે બે જ ફોટા પાડવા આવ્યો. આપણે બધા વધ્યા ના લાગે ને.
આપણે બે વધ્યા નથી ભાઈ, આપણા કરતા તો વધારે એ ફોટા પાડી.
હા, અમારે કામ અમે આવા રૂપ જીવા તૈયાર છીએ તો અમારે કઈ વેલ્યુ જ નહીં. લે હા તો જો ભાઈ, ફોટોગ્રાફર એટલે ફોટોગ્રાફર.
ટાઈમ એને લગાડ્યો, તારા કરતા ટાઈમ એને લગાડ્યો વધારે.
હા,
આય આય ફેર વિભા.
ફોટોગ્રાફર કઈ ભાઈ ઉથમો ફોન રાખે ને ફોટો પાડે.
તો ભાઈ તો તારો હું જો આય રાખવાનો હોય બ્લોગમાં.
એવું હે, સમજાઈ ગયો.
હા તો
મને ખબર નથી યાર, પણ મને ખબર નહોતી યાર.
પોતે જ ભાઈ હે ને ઉથમો ફોન રાખીને બ્લોગ બનાવે તો એ ખબર પડી ને.
પણ હું હે ને મેં હે ને ઉતારવાની સિસ્ટમ બદલાવી નાખી.
હું કઈ જોઈ કે આ પરા કરો ભાઈ કેમેરા.
એ સિસ્કારા નહીં મારવાનો, આ તો દબાવે ભાઈ, દબાવવાના નહીં ખોટી રીતના.
તો જે વિવાહ થવા દે એટલે હબાવ દબાવી છે.
તમે લોકેશન તો જો, બેકગ્રાઉન્ડ કેમ આવે જો,
હા, વિભાને એકલાને પાડ દે જરા.
અલે ને ફોન.
બેકગ્રાઉન્ડ તો જો, એક નંબર બેકગ્રાઉન્ડ. હા
હા, થોડો જ.
પડે કઈ નહીં.
મારે
સરસ સરસ. હાલો મેડમ ઝડપ કરો, નયા નલી કર આટા દે.
હાલો રેડી.
હજી એક બાકી પાડ દે. મારે એ પાડવાના છે ને,
દુનિયાની આવાજ કરવા જો. પણ અમારે પાડવા, તારે એક ને જ પાડવા
મારે પાડવાના.
તો કા અમારે નથી પાડવા? કાર નો તો કા અમારો તો વારો આવવા દે, એક ફોટો જ પાડવા દો હમણે.
હાલો તો પાડીએ બીજું.